Hello and welcome to my channel. હું Sachin parmar આવી ગયો છું એક નવા જ વિડીયો સાથે. પ્રીવિયસ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 15.1ના પ્રશ્ન નંબર 4 અને 5નું ડિટેલ વાઇઝ સોલ્યુશન મેળવ્યું હતું. આજના આ વિડીયોની અંદર આપણે આપણો એ અભ્યાસ આગળ વધારીશું, પ્રશ્ન 6 અને તેના પછીના પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. આપણો આ અભ્યાસ આગળ વધારીએ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરો કે જેથી તમને અમારા નવા નવા વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે. તો ચાલો હવે સ્વાધ્યાય 15.1ના જ પ્રશ્ન નંબર 6થી શરૂઆત કરીએ. તો સ્વાધ્યાય 15.1ના પ્રશ્ન નંબર 6માં જણાવે છે કે કોષ્ટક 14.7 ધ્યાનમાં લો. પ્રકરણ 14 એટલે કે આંકડાશાસ્ત્ર. તો આંકડાશાસ્ત્ર ચેપ્ટરમાંથી કોષ્ટક નંબર 14.7 આપણે ધ્યાનમાં લેવાનું છે. તો આપ કોષ્ટકમાં જોઈ શકો છો કે કોષ્ટકની અંદર આપણને એક માહિતી આપેલી છે. શું માહિતી આપેલી છે? તો આ કોષ્ટકમાં 90 વિદ્યાર્થીઓની માહિતી આપેલી છે. કોઈ શિક્ષક દ્વારા શાળાની અંદર પરીક્ષા લેવામાં આવે છે. આ પરીક્ષા 100 ગુણની પરીક્ષા છે અને આ 100 ગુણની પરીક્ષામાં વિદ્યાર્થીઓ મેળવેલા ગુણ દર્શાવવામાં આવેલા છે. ખ્યાલ આવ્યો કોષ્ટકમાં શું માહિતી આપવામાં આવેલી છે? તો 100 માર્કની પરીક્ષામાંથી વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ દર્શાવેલા છે. કેટલા વિદ્યાર્થીઓની માહિતી છે? તો 90 વિદ્યાર્થીઓની માહિતી છે. શું માહિતી આપેલી છે તો જોઈએ તો તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે આ 90 વિદ્યાર્થીઓ છે એમાંથી એવા વિદ્યાર્થી કે જેના માર્ક કે જેના ગુણ 0થી 20 હોય એવા કુલ 7 વિદ્યાર્થીઓ છે. ચલો ત્યારબાદ એવા વિદ્યાર્થીઓ કે જેમના ગુણ 20થી 30 માર્ક હોય, ખ્યાલ આવ્યો કે વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ 20 અને 30ની વચ્ચે હોય એવા કેટલા વિદ્યાર્થીઓ છે? તો એવા 10 વિદ્યાર્થીઓ છે. ત્યારબાદ એવા વિદ્યાર્થીઓ કે જેમને મેળવેલા ગુણ 30થી 40ની વચ્ચે હોય તો એવા પણ કુલ 10 વિદ્યાર્થીઓ છે. તો આ પ્રકારે અલગ અલગ પ્રકારની માહિતી આપેલી છે. ફરીથી કહી દઉં શું માહિતી આપેલી છે? તો કોઈ શિક્ષકે શાળાની અંદર 100 માર્કની પરીક્ષા લીધી છે અને આ પરીક્ષામાં વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણનું એક કોષ્ટક દર્શાવેલું છે. કેટલા વિદ્યાર્થીઓ છે? કુલ 90 વિદ્યાર્થીઓની માહિતી આ કોષ્ટકની અંદર આપેલી છે. હવે આપણે શું કરવાનું છે? તો આ માહિતી પરથી આપણે બે પ્રશ્નોનું સોલ્યુશન મેળવવાનું છે. પહેલો પ્રશ્ન એવો છે કે કોઈ વિદ્યાર્થીએ મેળવેલા ગુણ 20%થી ઓછા હોય, 20% એટલે 100 માર્કની પરીક્ષા છે તો 20 ગુણ કરતા જેના ઓછા હોય એવા વિદ્યાર્થીની સંભાવના શોધો. બે પ્રશ્નો શોધવાના છે. એમાં પહેલો પ્રશ્ન એવો છે કે આપણે પસંદ કરેલા વિદ્યાર્થીએ મેળવેલા ગુણ 20%થી ઓછા હોય, એટલે 20થી ઓછા માર્ક હોય એવા વિદ્યાર્થીની સંભાવના આપણે શોધવાની છે. તો તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે એવા વિદ્યાર્થી કે જેના ગુણ 20થી ઓછા હોય, 20થી ઓછા એટલે ક્યાં ઓછામાં ઓછા ક્યાં સુધી હોવાના? તો 0 સુધી. તો એવા વિદ્યાર્થી કે જેના ગુણ 0થી 20ની વચ્ચે હોય એવા કુલ 7 વિદ્યાર્થીઓ છે. તો આ માહિતીનો ઉપયોગ કરી અને આપણે પ્રશ્ન નંબર 1 છે, પેટા પ્રશ્ન 1, એ આપણે ગણીએ. તો જવાબ લખવાની શરૂઆત કરીએ કે આપણો પ્રશ્ન પહેલો છે એનો જવાબ લખીએ. તો આપણે શાની સંભાવના શોધવાની છે? તો એવી ઘટનાની સંભાવના કે જેમાં વિદ્યાર્થીએ મેળવેલા ગુણ 20%થી ઓછા હોય. ખ્યાલ આવ્યો? તો આપણે કોઈ પણ ઘટનાની સંભાવના શોધતા પહેલા શું કરીશું? તો તે ઘટનાને આપણે નામ આપી દઈશું. તો ધારો કે ઘટના ઈ કોઈ ઘટના લીધી. આ કઈ ઘટના લઈશું આપણે? કે વિદ્યાર્થીએ મેળવેલા ગુણ 20%થી ઓછા હોય. વિદ્યાર્થીએ મેળવેલ ગુણ 20%થી ઓછા હોય, એટલે કે વિદ્યાર્થીના ગુણ કેટલા હોવા જોઈએ? તો 20થી ઓછા હોવા જોઈએ. તો આપણે એ ઘટનાને કહ્યું ઘટના ઈ. હવે અહીંયા કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો કુલ 90 વિદ્યાર્થીઓ છે. તો એ પણ લખીએ કે અહીં કુલ 90 વિદ્યાર્થીઓ છે. તો આપણે પસંદ કરેલો વિદ્યાર્થી શામાંથી હશે? તો આ 90માંથી જ હશે. તો કુલ પ્રયત્નોની સંખ્યા કેટલી થશે? કુલ પ્રયત્નોની સંખ્યા થશે 90. આપણે કોની સંભાવના શોધવાની છે? 20%થી ઓછા ગુણ મેળવ્યા હોય એની સંભાવના. તો ઘટના ઈ બની એવું ક્યારે કહેવાય? જો આપણે પસંદ કરેલો વિદ્યાર્થી આ 20% ગુણથી ઓછા માર્ક હોય, એટલે જેના માર્ક 20થી ઓછા હોય એમાંનો હોય, તો આપણી ઘટના ઈ બની એવું કહેવાય. તો જેના ગુણ 20થી ઓછા હોય એવા કેટલા વિદ્યાર્થીઓ છે? તો તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે જેના ગુણ 20%થી ઓછા એટલે કે 20થી ઓછા માર્ક છે એવા કુલ 7 વિદ્યાર્થીઓ છે. તો આપણો વિદ્યાર્થી આ 7માંથી કોઈ એક હોય તો ઘટના ઈ બની એવું કહેવાય. તો ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? 7. તો લખીએ અહીંયા કે અહીં ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા, ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર 7. ઘટના ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા થશે 7. ઘટના ઈની સંભાવના એટલે કે પી ઓફ ઈ, ઘટના ઈની સંભાવના એને આપણે પી ઓફ ઈ થી દર્શાવીએ. સૂત્ર લખીએ, પી ઓફ ઈ બરાબર ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ પ્રયત્નોની સંખ્યા. ખ્યાલ આવ્યો? તો ઘટના ઈની સંભાવના એટલે કે પી ઓફ ઈ બરાબર ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા. ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા છે 7 અને કુલ શક્ય પરિણામોની સંખ્યા છે 90. તો આપણી ઘટના ઈની સંભાવના કેટલી થશે? પી ઓફ ઈ બરાબર 7 ભાગ્યા 90. તો પહેલા નંબરની ઘટના કે જેમાં આપણે વિદ્યાર્થીએ મેળવેલા ગુણ 20%થી ઓછા હોય એની સંભાવના શોધવાની છે, તો એનો જવાબ આવે છે 7 ભાગ્યા 90. તો ચાલો હવે બીજા નંબરની જે ઘટના છે એટલે પ્રશ્ન નંબર 2, આનો પેટા પ્રશ્ન 2 નું સોલ્યુશન મેળવીએ. તો બીજા નંબરના પ્રશ્નમાં શું કરવાનું છે? તો બીજા નંબરના પ્રશ્નની અંદર આપણે એવા વિદ્યાર્થીની સંભાવના શોધવાની છે કે જેણે મેળવેલા ગુણ 60%થી વધારે હોય, એટલે કે એવા વિદ્યાર્થીઓ કે જેમના ગુણ આ 100 માર્કની જે પરીક્ષા છે એમાં 60 કરતા વધારે માર્ક મેળવ્યા હોય એવા વિદ્યાર્થીઓની આપણે સંભાવના શોધવાની છે. તો તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે જેના માર્ક 60થી વધારે હોય એવા કેટલા વિદ્યાર્થીઓ છે. તો કોષ્ટકમાં જોઈ શકો છો કે 60થી 70 એવા વિદ્યાર્થીઓ કે જેના માર્ક 60 અને 70ની વચ્ચે હોય એવા કુલ 15 વિદ્યાર્થીઓ છે. અને એની જ નીચે બીજી માહિતી આપેલી છે કે 70 માર્કથી વધારે હોય એવા કુલ 8 વિદ્યાર્થીઓ છે. તો 70થી વધારે એનો મતલબ શું? 60થી પણ વધારે તો કહેવાય જ. આપણે કયા વિદ્યાર્થીઓ ધ્યાનમાં લેવાના છે કે જેના માર્ક 60થી વધુ હોય? તો 60થી 70ની વચ્ચે હોય એવા વિદ્યાર્થીઓ પણ ધ્યાનમાં લેવા પડે અને 70થી વધારે હોય એ વિદ્યાર્થીઓ પણ ધ્યાનમાં લેવા પડે. તો આ બંને વિદ્યાર્થીઓ કયા છે? 60થી 70 હોય એવા કુલ 15 વિદ્યાર્થીઓ અને 70થી વધારે હોય એવા કુલ 8 વિદ્યાર્થીઓ. તો 15 ને 8 23. તો આપણે કુલ કેટલા વિદ્યાર્થીઓ ધ્યાનમાં લેવાના? કુલ 23 વિદ્યાર્થીઓ ધ્યાનમાં લેવાના થશે. તો જવાબ લખીએ. હવે જવાબમાં આપણે આગળ લખ્યું છે એ પ્રકારે જ લખવાનું છે, થોડા ફેરફાર કરીએ. તો પ્રશ્ન નંબર 2, ધારો કે ઘટના આગળ હતી ઈ, એની જગ્યાએ આપણે કહીશું ઘટના એફ. વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ કેટલા હોવા જોઈએ? તો 60%થી ઓછા છે, એની જગ્યાએ વધુ હોય તેની સંભાવના શોધવાની છે. ખ્યાલ આવ્યો? કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? કુલ વિદ્યાર્થીઓ તો 90 જ છે. અહીં ઘટના એફ, એફને સાનુકૂળ પરિણામોની સંખ્યા કઈ થશે? તો આપણે કયા વિદ્યાર્થીઓ ધ્યાનમાં લેવાના? 60થી વધારે હોય, 60 ગુણ કરતા વધારે હોય એવા વિદ્યાર્થીઓ. તો 60થી 70ની વચ્ચે હોય એવા 15 અને 70થી વધારે હોય એવા 8. તો 15 ને 8 કુલ 23 વિદ્યાર્થીઓ આપણે ધ્યાનમાં લેવાના છે. તો ઘટના એફને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? 23 થશે. ઘટના એફની સંભાવના એટલે કે પી ઓફ એફ બરાબર એફને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ પ્રયત્નોની સંખ્યા.
એફને સાનુકૂળ પરિણામો કેટલા છે? એફને સાનુકૂળ પરિણામો છે 23 અને કુલ પ્રયત્નો છે 90. તો આપણો જવાબ આવશે 23 ભાગ્યા 90. તો પ્રશ્ન 2 કે જેમાં એવા વિદ્યાર્થીઓની સંભાવના શોધવાની છે કે જેણે મેળવેલા ગુણ 60થી વધારે હોય, તો એની સંભાવના છે 23 ભાગ્યા 90. તો આ થયો સ્વાધ્યાય 15.1નો પ્રશ્ન નંબર 6. તો ચાલો હવે પ્રશ્ન 7 તરફ આગળ વધીએ. તો પ્રશ્ન 7ની અંદર જણાવે છે કે આંકડાશાસ્ત્ર વિષય પ્રત્યેનો વિદ્યાર્થીઓનો અભિગમ જાણવા માટે એક સર્વે કરવામાં આવે છે અને આ સર્વેમાં 200 વિદ્યાર્થીઓને ધ્યાનમાં લેવામાં આવે છે. શું કરવાનું છે? તો આંકડાશાસ્ત્ર વિષય પ્રત્યેનો અભિગમ જાણવા. અભિગમ જાણવાનો મતલબ એવો કે વિદ્યાર્થીઓને આંકડાશાસ્ત્ર વિષય ગમે છે કે નથી ગમતો, તો આ પ્રકારની માહિતી મેળવવા માટે એક સર્વે કરવામાં આવે છે અને આ સર્વેની અંદર 200 વિદ્યાર્થીઓને ધ્યાનમાં લેવામાં આવે છે. સાદી ભાષામાં કહીએ તો 200 વિદ્યાર્થીઓને પૂછવામાં આવે છે કે ભાઈ, તમને આંકડાશાસ્ત્ર વિષય ગમે છે કે નથી ગમતો? તો આ 200 વિદ્યાર્થીઓને પૂછ્યા બાદ એવી માહિતી મળે છે અને જે માહિતી મળે છે એ કોષ્ટકમાં દર્શાવેલી છે. તો તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે એવા વિદ્યાર્થીઓ કે જેમને આંકડાશાસ્ત્ર વિષય ગમતો હોય તો એવા વિદ્યાર્થીઓની સંખ્યા છે 135 અને જેમને આંકડાશાસ્ત્ર વિષય ન ગમતો હોય એવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 65 છે. હવે આપણે આ પ્રશ્નની અંદર શું કરવાનું છે? તો આજે 200 વિદ્યાર્થીઓ છે એ 200 વિદ્યાર્થીઓમાંથી એક વિદ્યાર્થીની પસંદગી કરવામાં આવે છે અને આ પસંદ કરેલ વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ગમતો હોય તેની સંભાવના શોધવાની છે અને વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ન ગમતો હોય, આ બંને ઘટનાઓની આપણે સંભાવના શોધવાની છે. ફરીથી રકમ સમજી લઈએ કે રકમની અંદર જણાવે છે કે આંકડાશાસ્ત્ર વિષય પ્રત્યેનો અભિગમ જાણવા માટે 200 વિદ્યાર્થીઓનો સર્વે કરવામાં આવે છે. આ સર્વે દ્વારા ખબર પડે છે કે 135 વિદ્યાર્થીઓ એવા છે કે જેમને આંકડાશાસ્ત્ર વિષય ગમે છે અને 65 વિદ્યાર્થીઓ એવા છે કે જેમને આંકડાશાસ્ત્ર વિષય ગમતો નથી. હવે આ 200 વિદ્યાર્થીમાંથી એક વિદ્યાર્થીની પસંદગી કરવાની છે અને પસંદ કરેલા વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ગમતો હોય તેની સંભાવના શોધો અને આંકડાશાસ્ત્ર વિષય ન ગમતો હોય, આ બંને ઘટનાઓની આપણે સંભાવના શોધવાની છે. તો ચાલો, પહેલા નંબરની ઘટના છે કે પસંદ કરેલ વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ગમતો હોય તે ઘટનાની સંભાવના શોધવાની છે. તો પ્રશ્ન નંબર 1નું સોલ્યુશન મેળવીએ. તો અહીંયા કુલ કેટલા વિદ્યાર્થીઓ ધ્યાનમાં લેવાના છે? તો કુલ 200 વિદ્યાર્થીઓ ધ્યાનમાં લેવાના છે. તો અહીં તો સૌથી પહેલા એ માહિતી લખીએ કે અહીં કુલ 200 વિદ્યાર્થીઓ છે.
તો અહીંયા કુલ 200 વિદ્યાર્થીઓ છે. આપણે શાની સંભાવના શોધવાની છે? તો વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ગમતો હોય તો એ ઘટનાને કહીએ ઘટના ઈ. ધારો કે ઘટના ઈ, ધારો કે ઘટના ઈ વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ગમે. ખ્યાલ આવ્યો? તો આપણે પસંદ કરેલા વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ગમતો હોય એ ઘટનાને કયું ઘટના ઈ. હવે તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે આંકડાશાસ્ત્ર વિષય ગમતો હોય એવા કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો એવા કુલ 135 વિદ્યાર્થીઓ છે. તો આપણી ઘટના ઈ બની એવું ક્યારે કહેવાય? તો આપણે પસંદ કરેલો વિદ્યાર્થી આજે 135 વિદ્યાર્થીઓ છે એમાંથી એક હોય તો ઘટના ઈ બની એવું કહેવાય. ખ્યાલ આવ્યો? તો ઘટના ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? તો ઘટના ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા થશે 135. તો લખીએ માટે ઘટના ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર 135. તો ઘટના ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા છે 135. ઘટના ઈની સંભાવના એટલે કે પી ઓફ ઈ, તો એનું સૂત્ર લખીએ. તો ઘટના ઈની સંભાવના એટલે કે પી ઓફ ઈ, એનું સૂત્ર છે ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ પ્રયત્નોની સંખ્યા. ચાલો, હવે ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા છે 135 અને કુલ પ્રયત્નોની સંખ્યા છે 200. ખ્યાલ આવ્યો? ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા 135, ઈને સાનુકૂળ કુલ પ્રયત્નોની સંખ્યા છે 200. છેદ ઉડાડીએ. હવે 135 તો 5 વડે ભાગાકાર કરો કે 3 વડે ભાગાકાર કરો, અથવા તો જો તમને ઘડિયા આવડતા હોય તો 15 નવા 135 થશે. 200ના ભાગ પાડીએ તો અહીંયા 20 ગુણ્યા 10 એટલે થશે 200. હજી ભાગ પાડીએ તો 5 ચોક 20 થશે અને અહીંયા 5 તરી 15. તો જુઓ 5 5 જતા રહેશે. ચલો હવે ક્યાંય છેદ ઉડતા નથી, તો અહીંયા શું વધ્યું? 9 અને 3, તો 9 તરી 27 અને નીચે આ 10 ગુણ્યા 4, તો 10 ચોક 40. તો આપણો જવાબ આવશે 27 ભાગ્યા 40. ખ્યાલ આવ્યો? તો આપણી ઘટના ઈ કે જેમાં વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ગમતો હોય એટલે કે 200 વિદ્યાર્થીઓ છે, એમાંથી એક વિદ્યાર્થી પસંદ કરીએ અને આ વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ગમતો હોય એ ઘટનાની સંભાવના કેટલી છે? 27/40 છે. તો ચાલો હવે પ્રશ્ન 7નો જ પ્રશ્ન નંબર 2 જોઈએ. તો બીજા પ્રશ્નમાં શું શોધવાનું છે? તો બીજા પ્રશ્નમાં વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ના ગમતો હોય એ ઘટનાની સંભાવના શોધવાની છે. તો એનું પણ સોલ્યુશન મેળવીએ. તો ગણતરી તો આપણે આ જ પ્રકારની રહેશે, પરંતુ થોડા ફેરફારો કરવાના રહેશે. તો પ્રશ્ન નંબર 2, તો અહીંયા કુલ વિદ્યાર્થીઓની સંખ્યા તો 200 જ રહેવાની છે. ઘટના ઈ છે એની જગ્યાએ શું લખીશું? ઘટના એફ. વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ન ગમતો હોય, શું લખીશું આપણે? ન ગમે તેની સંભાવના શોધવાની છે. ઘટના ઈ ને સાનુકૂળ, એની જગ્યાએ આવશે ઘટના એફ ને સાનુકૂળ પરિણામોની સંખ્યા. તો તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે આંકડાશાસ્ત્ર વિષય ના ગમતો હોય એવા કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો એવા કુલ 65 વિદ્યાર્થીઓ છે. તો એફ ને સાનુકૂળ પરિણામોની સંખ્યા થશે 65. ખ્યાલ આવ્યો? એફ ને સાનુકૂળ પરિણામોની સંખ્યા થશે 65. ઘટના એફની સંભાવના એટલે કે પી ઓફ એફ બરાબર એફ ને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા. ચાલો હવે એફ ને સાનુકૂળ પરિણામોની સંખ્યા છે 65 ભાગ્યા કુલ શક્ય પરિણામો, કુલ શક્ય પરિણામોની સંખ્યા છે 200. હવે છેદ ઉડાડીએ તો અહીંયા થશે 13 ગુણ્યા 5, 13 પંચા 65. અહીંયા 200 એટલે શું? તો 20 ગુણ્યા 10 એટલે 200, 20 એટલે 5 ચોક 20, તો 5 5 જશે. ખ્યાલ આવ્યો? તો અહીંયા શું વધ્યું? 13 અને નીચે વધ્યા 10 ગુણ્યા 4, તો 10 ચોક 40, ઉપર વધ્યા 13 અને નીચે વધ્યા 40. તો આપણો જવાબ થશે 13 ભાગ્યા 40. ખ્યાલ આવ્યો? તો વિદ્યાર્થીને આંકડાશાસ્ત્ર વિષય ન ગમતો હોય એવા વિદ્યાર્થીઓની સંભાવના કેટલી છે? 13 ભાગ્યા 40 છે. તો ચાલો હવે સ્વાધ્યાય 15.1ના જ પ્રશ્ન નંબર 8 તરફ આગળ વધીએ. તો પ્રશ્ન નંબર 8માં જણાવે છે કે સ્વાધ્યાય 14.2ના પ્રશ્ન 2નો વિચાર કરો. અહીંયા આપણે સ્વાધ્યાય 14.2નો પ્રશ્ન નંબર 2 ધ્યાનમાં લેવાનો છે. તો સ્વાધ્યાય 14.2ના પ્રશ્ન નંબર 2માં તમે જોઈ શકો છો કે આ પ્રશ્નની અંદર 40 ઇજનેર એટલે કે એન્જિનિયરોની માહિતી આપેલી છે. કેવી માહિતી આપેલી છે? તો આ 40 એન્જિનિયરોના તેમના ઘરથી તે જે જગ્યાએ નોકરી કરતા હોય એટલે કે તેમની ઓફિસ સુધીનું અંતર આપેલું છે. શાની માહિતી આપેલી છે? તો તેમના નિવાસસ્થાન એટલે કે ઘરેથી તે તેમના નોકરીના સ્થાન એટલે કે ઓફિસ સુધીનું અંતર આપેલું છે. કેવી માહિતી આપેલી છે? તો તમે જોઈ શકો છો કે પ્રથમ માહિતી છે એમાં 5 લખેલા છે, એટલે કે કોઈ એક એન્જિનિયર એવો છે કે જેના ઘરથી તેની ઓફિસ સુધીનું અંતર કેટલું છે? 5 કિલોમીટર છે. ત્યારબાદ છે 3. તો એ 3 શું છે? એ કોઈ એક એન્જિનિયરના પોતાના ઘરથી તે ઓફિસ સુધીનું અંતર છે. એવી જ રીતે 10, 20, તો આ પ્રકારની માહિતી આપેલી છે. માહિતીમાં શું આપેલું છે? તો ઇજનેરના પોતાના નિવાસસ્થાન એટલે કે ઘરેથી નોકરીના સ્થાન સુધીનું અંતર આપેલું છે. તો આ માહિતી આપણે ધ્યાનમાં લેવાની છે. આ માહિતીનો ઉપયોગ કરીને આપણે કરવાનું છે શું? તો પ્રશ્ન નંબર 8ની અંદર મુખ્ય 3 પેટા પ્રશ્નો આપેલા છે. આ ત્રણેય પ્રશ્નોનું સોલ્યુશન મેળવવાનું છે. એમાંથી પહેલો પ્રશ્ન છે. પહેલા પ્રશ્નની અંદર શું શોધવાનું છે? તો આજે 40 ઇજનેરો છે, એન્જિનિયર છે, એમાંથી આપણે એક એન્જિનિયરની પસંદગી કરવાની અને આપણે પસંદ કરેલા એન્જિનિયરનું પોતાના ઘરથી તે નિવાસસ્થાન સુધીનું અંતર 7 કિલોમીટરથી ઓછું હોય તેની સંભાવના શોધવાની છે. શામાં? પેટા પ્રશ્ન એકમાં. બીજા પ્રશ્નમાં શું કરવાનું? તો પસંદ કરેલા એન્જિનિયરનું તેના ઘરથી તે નોકરીના સ્થાન સુધીનું અંતર 7 કિલોમીટરથી વધારે હોય તેની સંભાવના શોધવાની છે. અને ત્રીજા પ્રશ્નમાં પસંદ કરેલા એન્જિનિયરનું પોતાના ઘરથી તે નોકરીના સ્થાન સુધીનું અંતર 1/2 એટલે કે અડધા કિલોમીટરથી ઓછું હોય તેની સંભાવના શોધવાની છે. તો આ પ્રકારના 3 પેટા પ્રશ્નો આપણે ગણવાના છે. કુલ કેટલા એન્જિનિયરો છે? તો કુલ 40 ઇજનેરો છે. તો આપણા કુલ પ્રયત્નોની સંખ્યા કેટલી થશે? 40 થશે. તો આપણે આ ત્રણેય પ્રશ્નોનું સોલ્યુશન મેળવીએ. તો ચાલો સૌથી પહેલો પ્રશ્ન જોઈએ. તો અહીંયા કુલ કેટલા ઇજનેરો છે? તો કુલ 40 ઇજનેર છે. તો લખીએ અહીં કુલ 40 ઇજનેર છે. હવે આપણે જેની સંભાવના શોધવાની છે એને કહીશું ઘટના ઈ. તો ધારો કે ઘટના ઈ, ધારો કે ઘટના ઈ કઈ ઘટના? તો પહેલા નંબરની ઘટના શું? એમાં શું કહ્યું છે કે તેના કાર્યક્ષેત્રથી અંતર કેટલું હોય? 7 કિલોમીટરથી ઓછા અંતરે હોય. ખ્યાલ આવે? તેને કહીશું ઘટના ઈ. ઘટના ઈ તો શું છે? 7 કિલોમીટરથી ઓછું અંતર હોય. તો આને શું કહ્યું? ઘટના ઈ. તો ધારો કે ઘટના ઈ 7 કિલોમીટરથી ઓછું અંતર હોય. હવે આ ઘટના ઈ બની એવું ક્યારે કહેવાય? તો આપણે પસંદ કરેલા ઇજનેરનું તેના કાર્યક્ષેત્રથી નિવાસ સ્થાન સુધીનું અંતર 7 કિલોમીટરથી ઓછું હોય. તો તમે આપણને જે સ્વાધ્યાય 14.2ના પ્રશ્ન નંબર 2માં માહિતી આપેલી છે એ માહિતીની અંદર તમે ગણતરી કરશો અને જોશો તો ખ્યાલ આવશે કે 7 કિલોમીટરથી ઓછું અંતર હોય એવા ઇજનેરોની સંખ્યા કેટલી છે? તો એવા ઇજનેરોની સંખ્યા 9 છે. તો ઘટના ઈ બની એવું ક્યારે કહેવાય? આપણે પસંદ કરેલો ઇજનેર આ 9માંથી કોઈ એક હોય ત્યારે. તો માટે ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર તો ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા થશે 9. હવે ઘટના ઈની સંભાવના એટલે કે પી ઓફ ઈ, તો ઘટના ઈની સંભાવના પી ઓફ ઈ બરાબર સૂત્ર લખીએ તો સૂત્ર છે ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ પ્રયત્નોની સંખ્યા. તો ચાલો, ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી છે? ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા છે 90 અને કુલ પ્રયત્નો, કુલ કેટલા ઇજનેર છે? કુલ 40 ઇજનેર છે. તો કુલ પ્રયત્નોની સંખ્યા થશે 40. તો આપણી ઘટના ઈ કે જેમાં 7 કિલોમીટરથી ઓછું અંતર હોય તો એ ઘટનાની સંભાવના કેટલી છે? 9 ભાગ્યા 40 છે. તો ચાલો હવે બીજા નંબરની ઘટના જોઈએ. તો બીજા નંબરની ઘટના છે એમાં 7 કિલોમીટરથી વધારે અંતર હોય એવા ઇજનેરની સંભાવના શોધવાની છે. તો આપણી ગણતરી તો લખાણ તો આનું આ જ રહેશે. કુલ 40 ઇજનેર છે તો એ પણ એમના એમ. ઘટના ઈની જગ્યાએ લખીશું ઘટના એફ. 7 કિલોમીટરથી અહીંયા ઓછું અંતર લીધું હતું અગાઉના દાખલામાં, તો અહીંયા લઈશું વધુ અંતર હોય, 7 કિલોમીટરથી વધારે અંતર હોય તો ઈને એફને સાનુકૂળ પરિણામો, તો એવા ઇજનેરો આપણે ધ્યાનમાં લેવાના કે જેમના નિવાસસ્થાનથી કાર્યક્ષેત્ર સુધીનું અંતર 7 કિલોમીટરથી વધારે હોય. તો સ્વાધ્યાય 14.2ના પ્રશ્ન નંબર 2માં આપેલી માહિતીમાં તમે ગણતરી કરશો તો ખ્યાલ આવશે કે એવા ઇજનેરો કે જેમના નિવાસસ્થાનથી કાર્યક્ષેત્ર સુધીનું અંતર 7 કિલોમીટરથી વધુ હોય તો એવા કુલ 31 ઇજનેર છે. તો એફને સાનુકૂળ પરિણામોની સંખ્યા થશે 31. ખ્યાલ આવ્યો? ઘટના એફની સંભાવના એટલે કે પી ઓફ એફ બરાબર એફને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ પ્રયત્નોની સંખ્યા. કુલ પ્રયત્નોનો 40 છે, એફને સાનુકૂળ પરિણામોની સંખ્યા છે 31. તો આપણો જવાબ આવશે 31 ભાગ્યા 40. તો બીજા નંબરની ઘટના કે જેમાં કાર્યક્ષેત્રથી નિવાસસ્થાન સુધીનું અંતર 7 કિલોમીટરથી વધારે હોય તે ઘટનાની સંભાવના કેટલી છે? 31 ભાગ્યા 40 છે. તો ચાલો હવે ત્રીજા નંબરની ઘટનાની સંભાવના શોધીએ. તો એમાં પણ ગણતરી તો એની જ રહેશે. કુલ 40 ઇજનેર છે. ઘટના એફની જગ્યાએ લખીશું ઘટના જી. તો ઘટના જી ત્રીજા નંબરની ઘટનામાં કેટલા કિલોમીટર લેવાના છે? તો એવા ઇજનેરો ધ્યાનમાં લેવાના છે કે જેમનું નિવાસસ્થાનથી કાર્યક્ષેત્ર સુધીનું અંતર 1/2 કિલોમીટરથી ઓછું હોય. 1/2 એટલે અડધો કિલોમીટરથી ઓછું અંતર હોય, તો એવા ઇજનેરો આપણે ધ્યાનમાં લેવાના છે. તો ઘટના જીને સાનુકૂળ પરિણામોની સંખ્યા. હવે સ્વાધ્યાય 14.2ના પ્રશ્ન નંબર 2માં આપેલી માહિતીમાં તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે એક પણ એન્જિનિયર એવો નથી કે જેનું નિવાસસ્થાનથી કાર્યક્ષેત્ર સુધીનું અંતર એક દૂત્યાંશ એટલે કે અડધા કિલોમીટર કરતાં પણ ઓછું હોય એવો એક પણ ઇજનેર નથી. તો એની સંખ્યા કેટલી? જીને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? 0. ઘટના જીની સંભાવના એટલે કે પી ઓફ જી બરાબર જીને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા. ચલો, જીને સાનુકૂળ પરિણામો છે 0 અને કુલ પ્રયત્નો છે 40, તો 0 ભાગ્યા 40, તો જવાબ આવશે આપણો 0. તો ત્રીજા નંબરની ઘટનાની સંભાવના કેટલી છે? 0 છે. 0 છે એનો મતલબ શું કે અશક્ય ઘટના છે, એટલે કે તમને એક પણ એવો ઇજનેર મળશે નહીં કે જેનું પોતાના નિવાસસ્થાનથી કાર્યક્ષેત્ર સુધીનું અંતર એક દૂત્યાંશ કરતા એટલે કે અડધો કિલોમીટર કરતાં પણ ઓછું હોય. તો આજે આપણે સ્વાધ્યાય 15.1ના પ્રશ્ન નંબર 6, 7 અને 8નું ડિટેલ વાઇઝ સોલ્યુશન મેળવ્યું. આશા રાખું કે તમને આ વિડીયો હેલ્પફુલ થશે. જો તમને અમારા વિડીયોઝ ગમતા હોય તો આ વિડીયોઝ બને એટલા તમારા મિત્રો સુધી શેર કરો કે જેથી બધા જ સ્ટુડન્ટને આ વિડીયોઝનો લાભ મળી રહે. સો આજના માટે આટલું જ રાખીએ. See you in the next video. Thanks for watching.